સમક્ષ સરકારી કોલેજોમાં ખાલી પડેલી જગ્યાઓનો મુદ્દો ઉઠાવ્યો, જેની સામે સરકારે આપેલા જવાબથી નારાજ અમિત ચાવડાએ કહ્યું હતું કે ડબલ એન્જિનની આ સરકારમાં ડોક્ટરોની ઘટ છે. હાલ રાજ્યમાં 6 જ સરકારી કોલેજો છે, જે કોંગ્રેસના શાસનથી જ કાર્યરત છે. ભાજપ સરકારે તેના શાસનકાળમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ નથી ખોલી. આ ઉપરાંત પ્રાથમિક શિક્ષણનું સ્તર છે તે પણ કથળતું જાય છે. રાજ્યના 33 જિલ્લામાં ફક્ત 16 જ એન્જિનિયરિંગની કોલેજો આવેલી છે.
બજેટમાં મોટી રકમ ફાળવી અને જાહેરાતો કરે કે અમે નવી મેડિકલ કોલેજો ખોલી, સીટો વધારી, હવે આ ડૉક્ટરોની ઘટ નહીં રહે, અમે ભરતી કેલેન્ડર બહાર પાડ્યા છે. પણ જ્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ આવે છે એનાથી સરકારની પોલ ખુલી જાય છે. આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે Gujarat માં કેટલી સરકારી મેડિકલ કોલેજો કાર્યરત છે, તો જવાબમાં કહેવામાં આવ્યું કે ફક્ત 6 સરકારી મેડિકલ કોલેજો છે. અને આ 6 સરકારી મેડિકલ કોલેજો 1995 પહેલાં શરૂ થયેલી છે. એટલે કે છેલ્લા 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને 10 વર્ષથી તો ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં Gujarat માં એક પણ સરકારી મેડિકલ કોલેજ આ 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખુલી નથી. સરકાર એમ કે અમે જી મર્જ સોસાયટીના નામથી નવી મેડિકલ કોલેજો ખોલી, એમાં સરકારનું મોટું અનુદાન છે, આટલી ખાનગી મેડિકલ કોલેજો ખુલી, સીટો વધારી. પણ જે આંકડા જોઈએ તો Gujarat માં આજે ફક્ત 6 સરકારી મેડિકલ કોલેજ છે અને બાકીની તમામ સોસાયટીને ખાનગી સંસ્થાઓ સંચાલિત કોલેજો છે.
રાજ્ય સરકારે ગઈકાલે નડિયાદ અને પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી.